નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સર્વપ્રથમ તો બધા જ મિત્રોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. આ દિવસ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી કૃષ્ણ કૃપાળુના ચરણોમાં પ્રાર્થના. મટુકી ફોડશે માધવ અને પ્રસાદમાં છે મીઠી સાકર. અરે આજ હરખ તો કેમ ન હોય, કેમ કે આજે મારા ઠાકરની આઠમ. આજે આપણે ભગવાનના વિવિધ સ્વરૂપોમાં સૌથી પહેલાં તો ભગવાનને સ્નાન કરાવવાનું છે, ત્યારબાદ ભગવાનને પીળા રંગના પીતાંબર પહેરાવવાના છે, ભગવાનના સોળે શણગાર કરવાના છે, પછી લાલાને ઝૂલે ઝુલાવવાનો છે અને ત્યારબાદ ભગવાનની આરતી અને મહાપ્રસાદ પણ ધરાવવાનો છે. સર્વપ્રથમ તો આપણે લાલાને સ્નાન કરાવશું. ચાલો તો લાલાને સ્નાન કરાવીએ. જમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું સામળા. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું સામળા. હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું સામળા. હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું સામળા. અંગો લૂછી આપું વસ્ત્રો પીરું પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાડમાં. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું સામળા. હલવે હાથે અંગો ચોળી લાડ લડાવું સામળા. પગમાં ઝાંઝર રૂમઝુમ વાગે, કાળમાં કંકલ વાલમાં, કંઠે માળા કાને કુંડળ ચોરે ચિતડું ચાલમાં. કંઠે માળા કાને કુંડળ ચિતડું ચોરે ચાલ. મુકુટ માથે પહેરાવું મોરલી આપું હાથમાં, કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા વારી જાઉં વાલમાં. મોર મુકુટ માથે પહેરાવું મુરલી આપું હાથમાં, કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા વારી જાઉં વાલમાં. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું સામળ. કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભાલમાં. કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભાલમાં. અલબેલિયા ખોમાયા જુ અંજન મારા નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી.
બંધાય માં જસોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય માં યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
આરતી શ્રીનાથજીની મંગળા કરી, પ્રભુ આરતી શ્રીનાથજીની મંગળા કરી. ગનન ગનન ઘંટ વાગે, ગનન ગનન ઘંટ વાગે, ઝાલરું ઘણી પ્રભુ ઝાલરું ઘણી. આરતી શ્રીનાથજીની મંગળા કરી, પ્રભુ આરતી શ્રીનાથજીની મંગળા કરી. ચાલો હવે ભગવાનને વિવિધ પ્રકારના પ્રસાદ અને ભોગ લગાવીએ. કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે, કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે. તારી ધરાવું ને ઘૂઘરા ધરું ઢેબર ધરું સઈ, તારી ધરાવું ને ઘૂઘરા ધરું ઢેબર ધરું સઈ. મોહન થાળને માલપુડા પણ, મોહન થાળને માલપુડા પણ માખણ જેવા નહીં, કાનાને માખણ ભાવે રે, કાનાને મિસરી ભાવે રે.
जहां मुझे बुलाए वहां चला जाता हूँ मैया, मैं इसलिए देर से घर आता हूँ। गोपियों को देखकर सब कुछ भूल जाता हूँ, न किसी को घर लाता हूँ, न किसी के घर जाता हूँ। जो मुझे बुलाए मैया, मैं उसी के घर चला जाता हूँ। આજથી લગભગ 5251 વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમની મધરાતે અને બુધવારના દિવસે મથુરાની જેલમાં થયો હતો. જન્મતાની સાથે જ ભગવાનને ગોકુળમાં લાવવામાં આવ્યા. ભગવાને ગોકુળની અંદર તમામ લીલાઓ કરી. ભગવાને ગોપીઓના માખણ ચોર્યા, ગોવાળિયા સાથે ભગવાને ગાયો ચરાવી, વનરાવનની અંદર ગોપીઓ આવીને રાસ રચાવ્યા. આવી અવનવ લીલાઓ કર્યા બાદ ભગવાને 12 વર્ષ પછી મથુરામાં જઈ અને મામા કંસનો વધ કર્યો અને વાસુદેવ અને દેવકીને કારાવાસમાંથી મુક્ત કર્યા. અને ત્યારબાદ ભગવાન દ્વારિકા આવી અને વસ્યા. સૌથી વધારે વસવાટ ભગવાને દ્વારિકાની અંદર કરેલો છે. દ્વારિકામાં પણ ભગવાને સોનાની નગરી બનાવી, ભગવાને અનેક પટરાણીઓ સાથે લગ્ન કર્યા. આવી અવનવી લીલાઓ ભગવાને છે એ કરી હતી. અને ત્યારબાદ ભગવાને 125 વર્ષનું આયુષ્ય ભોગવ્યું. ભગવાન જ્યારે રામા અવતારમાં હતા ત્યારે ભગવાને ગુપ્ત રીતે વાલીનો વધ કર્યો હતો. એ સમયે ભગવાને વાલીને કીધું હતું કે હું જ્યારે દ્વાપર યુગમાં નારાયણ કૃષ્ણ બનીને આવીશ ત્યારે હું તારા હાથે મરાઈશ. અને 125 વર્ષ બાદ ભગવાન જ્યારે સોમનાથ ભાલકા તીર્થની અંદર પીપળાના વૃક્ષ નીચે આરામ કરતા હતા, પગ ઉપર પગ ચડાવી, ત્યારે ભગવાનના પગને જાનવર સમજી અને પારધી છે એના ઉપર બાણ ચલાવે છે અને ભગવાન કૃષ્ણ છે એ ભાલકા તીર્થે પોતાના દેહનો ત્યાગ કરે છે. આજે સરસ મજાનો યોગ સર્જાણો છે, કારણ કે ભગવાનનો જન્મ છે એ રોહિણી નક્ષત્રમાં થયો હતો. આજે શ્રાવણ માસ છે, સોમવાર છે અને રોહિણી નક્ષત્ર પણ છે અને સાથે સાથે વરસાદી એકદમ માહોલ પણ છે. એટલે આજનો દિવસ છે અતિ ઉત્તમ છે અને આ ઉત્તમ દિવસ આપના જીવનમાં પણ ઉત્તમ બને એવી સર્વ મિત્રો વતી ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના. જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.